નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. આજે વાત કરવી છે dahod અને Panchmahal જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ભ્રષ્ટાચાર થયા તે વિશેની. સૌપ્રથમ dahod જિલ્લામાં મંત્રી પુત્રોએ કૃષિ અને પંચાયતના મંત્રી રહી ચૂકેલા એવા બચુભાઈ ખાબડ, જેમના બે પુત્રો, એ પુત્રોએ સરકારી તિજોરીને એકોતેર કરોડનો ચૂનો ચોપડ્યો હોવાના આક્ષેપો થયા અને આ અને આ મેટર, આ મુદ્દો હજી ઠંડો પણ નતો થયો કે તરત જ એના બીજા જ દિવસે Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના નદીસર ગામમાં પણ મનરેગા યોજનાના ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટ્યો. નદીસર ગામના જે જાગૃત નાગરિકો અને ખેડૂતો જે હતા તે ખેડૂતોને ખબર પડી કે મનરેગા યોજના હેઠળ જે સમતળ જમીન કરવા માટેના મનરેગા યોજના હેઠળ અમારા પૈસા આવ્યા હતા, પરંતુ તે પૈસા કાગળો પર ઉપડી ગયા છે અને અમને કંઈ ખબર જ નથી, અમને કંઈ જાણ જ નથી અને જમીન સમતળ થયા પહેલા જ એ બિલો ઉપડી ગયા છે. તેથી આ જાગૃત નાગરિકોએ કલેક્ટરશ્રીમાં લેખિતમાં ફરિયાદ કરી અને આવેદન આપ્યું. આવેદન આપતાની સાથે જ બે કે ત્રણ દિવસ પછી જ નદીસર પંચાયતના તલાટી શ્રી કમ મંત્રીને થોડા દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ જે નદીસરનો મુદ્દો ખુલ્યો એમાં નદીસર ગામમાં અને ગોધરા તાલુકાની અંદર ઘણી એવી પંચાયતોમાં ખોટા બિલો, ખોટી હાજરીઓ અને અધૂરા કામો હતા. એ અધૂરા કામોના આધારે જ કરોડો રૂપિયાના બિલો પાસ થઈ ચૂક્યા હતા. એ બિલો પાસ થતા જ નદીસરના જે પંચાયત મંત્રી હતા, જે કમાઉપુત દીકરા હતા, તેઓને થોડા દિવસ માટે સસ્પેન્ડ કરી ઘરે આરામ પર ઉતારી દેવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે જ્યાં સુધી આ મેટર ઠંડી ના પડે ત્યાં સુધી તમે જે જનતા ટેક્સ ચૂકવે છે, જનતાના ટેક્સના રૂપે આરામ ફરમાવો. મુદ્દો જ્યારે ઠંડો થાય ત્યારે અમે પાછા તમને હાજર કરી લઈશું. હજી તો એ મુદ્દો પણ ઠંડો પડતો નથી અને તરત જ Panchmahal જિલ્લાનો જાંબુઘોડા તાલુકા એવી સો કરોડના કૌભાંડ અને ભ્રષ્ટાચારમાં આચરાયેલી તરબદોળ નજરે જોવા પડી. જો આ ગોધરા, જાંબુઘોડા, કાલોલ જેવા તાલુકાઓ મનરેગા યોજનાથી ભરપૂર ભ્રષ્ટાચારથી ભરમાયેલા હોય તો પછી Panchmahal જિલ્લાનો મોરવા હડફ તાલુકો પણ મનરેગા યોજનાના ભ્રષ્ટાચારથી કંઈ અછૂતો રહી જાય તેમ નથી. જો બીજા તાલુકાઓમાં મનરેગા યોજના હેઠળ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર ખુલતા હોય તો પછી મોરવા હડફ તાલુકાના ભ્રષ્ટાચારના ભાંડા ક્યારે ફૂટશે?
મોરવા હડફ તાલુકો એ સામાજિક અને શૈક્ષણિક રીતે ખૂબ જ પછાત રહ્યો છે. આજે વારંવાર ભ્રષ્ટાચારના મુદ્દા સામે આવ્યા તેનાથી Panchmahal જિલ્લાના સમગ્ર વહીવટી તંત્ર અને ન્યાય વ્યવસ્થા પર પ્રશ્નચિહ્નો ઊભા થયા છે. રાજકીય ક્ષેત્રે અજ્ઞતા ધરાવતું અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એવો મોરવા હડફ તાલુકો પણ વિકાસના મુદ્દામાં ખૂબ જ ચર્ચાઓમાં કેટલાય સમયથી રહ્યો છે, પરંતુ ભ્રષ્ટાચાર એટલો બધો કે ફક્ત ને ફક્ત કાગળ પર જ દેખાય આવે. જમીન અને સ્થળો પર જ્યારે જઈને તપાસ કરીએ તો કામના નામે શૂન્ય મળે. યોજનાઓ તો છે પણ અમલમાં ક્યાં છે? ફક્ત ને ફક્ત પવન વેગે સરકારી કાગળો પર ઘોડા દોડાવી અને આ લોકો પોતાનો જ વિકાસ કરવામાં રસ ધરાવે છે. આ સરકારી બાબુઓ અને ઇલેક્શન વખતે આવતા સફેદ કપડામાં આ સફેદ બગલા ભગતો છેવાડાના માનવીનો વિકાસ કરવાની જગ્યાએ એ જ રૂપિયાથી પોતાનો વિકાસ કરે છે અને છેવાડાના માનવીનો વિકાસ રોધે છે. આવી તો કેવી વિચારધારા કે લોકોના વિકાસના રૂપિયાનો હક મારી અને પોતાનો જ વિકાસ કરવો. મનરેગા યોજના હેઠળ સરકાર દર વર્ષે લાખો નહીં કરોડો રૂપિયાની ફાળવણી કરે છે. આ યોજના હેઠળ ખાડા ખોદવા, તળાવોને ઊંડા કરવા, રોડ રસ્તા બનાવવા અને જેના કારણે શ્રમિક અને ગરીબ પરિવારોને રોજગાર મળી રહે ને તેઓ પોતાના પેટનો રોળિયો રળી શકે. પરંતુ સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે તેઓએ ક્યારેય કામ કર્યું જ નથી, તેઓ ક્યારેક સ્થળો પર કામ કરવા ગયા જ નથી. શ્રમિકોની યાદીમાં તેમના નામ તો છે, પર્સનલ ખાતાઓમાં પૈસા પણ આવી જાય છે, પરંતુ આજ દિન સુધી તેઓને આ જે મનરેગા યોજનાના જોબ કાર્ડ હેઠળ આવતા જે રૂપિયા છે તેઓને આજ દિન સુધી મળ્યા નથી. વ્યવસ્થાઓ તો છે પણ આ વ્યવસ્થાઓ શું કામની જે શંકાસ્પદ હોઈ શકે. ગરીબોના વિકાસ કરવાની જગ્યાએ આ બગલા ભગત નેતાઓ પોતાનો જ વિકાસ કરે છે. આ વ્યવસ્થા શું કામની જે ગરીબ જનતાનો વિકાસ કરવાની જગ્યાએ પોતાનો જ વિકાસ કરવાની વિચારધારા ધરાવે. ઘણી જગ્યા એવી છે મોરવા હડફની કે મોટા મોટા બોર્ડ મારીને તકતીઓ મારી દીધી છે, પરંતુ સ્થળ પર રોડ રસ્તા તો શું, એક કાંકરો પણ નાખવામાં નથી આવ્યો. આ મોરવા હડફ તાલુકાના એવા કેટલાય જોબ કાર્ડ જે અમારા હાથ લાગ્યા, જે પુરાવા તરીકે પાસે આવ્યા.
જેમાં કેટલાય વ્યક્તિઓ શિક્ષકો છે, કેટલાય વ્યક્તિઓ સરકારી અધિકારીઓ છે, સરકારી પગારની સ્લીપ ધરાવે છે, અમુક લોકોના ગોલ્ડના શોરૂમ છે, તો કોઈક વ્યક્તિ મોટી કરિયાણાની દુકાન તરીકે પેઢી ધરાવે છે, તો કોઈક કાપડની પેઢી, કાપડના વેપારી તરીકેની મોટી પેઢી ધરાવે છે. આ શ્રીમંત વેપારીઓએ ક્યારથી ખાડા ખોદવાનું અને શ્રમિકોના કામને છીનવી અને શ્રમિકોના પેટ પર લાત મારી અને ખાડા ખોદવાનું કામ ચાલુ કરી દીધું છે? ક્યારથી સરકારે આ શ્રીમંત વ્યક્તિઓને ખાડા ખોદાવાનું કામ ચાલુ કર્યું? મોરવા હડફના શ્રમિક રહેણાંક શ્રમિકો ને મળતા એ લોકોએ જણાવ્યું કે શ્રમિકોની યાદીઓમાં અમારા નામ પણ છે, અમે ક્યારેક સ્થળો પર જઈને કામ પણ નથી કર્યું, શ્રમિકોની યાદીઓમાં નામ હોવાથી અમારા ખાતાઓમાં પૈસા પણ આવી ગયા, પરંતુ અમને આજ દિન સુધી ક્યારે પણ આ નરેગા યોજનાના જોબ કાર્ડ હેઠળ આવતા પૈસા અમને આજ દિન સુધી મળ્યા નથી. સ્થાનિક અને રાજનૈતિક પંડિતોનું કહેવું છે કે જો દાહોદમાં અને Panchmahal જિલ્લામાં ભ્રષ્ટાચારના આ ભાંગરા ફૂટ્યા બાદ હવે સરકાર અને તપાસ એજન્સીઓ મોરવા હડફ તાલુકા તરફ પણ જો ઓડિટ અને ખરેખર તપાસનો વિષયનો ધમધમાટ ચલાવે તો મોરવા હડફમાં પણ ભ્રષ્ટાચારની જાળની ખૂબ મોટી વાહ દેખાય છે. જો મોરવા હડફ તાલુકામાં પણ સ્થાનિક અને રાજકીય સ્તરે ઓડિટ અને સામાજિક દ્રષ્ટિએ તપાસ કરવામાં તટસ્થ આવે તો ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચારનો ભાંગરો બહાર આવે તેમ છે અને આરટીઆઈના માધ્યમથી ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. જ્યારે ઇલેક્શન વખતે સફેદ કપડામાં આવતા આજે બગલા ભગતો છે, એ બગલા ભગતોએ કરોડોના કરેલા કૌભાંડ, નરેગા અને મનરેગા યોજના જે ભ્રષ્ટાચાર આચર્યા છે તે ભ્રષ્ટાચારનો ભાંગરો બહાર આવે ને તેમના પગ નીચેથી જમીન ખસે તેમાં કોઈ શંકાને સ્થાન પણ નથી. મોરવા હડફ તાલુકાની જે જનતા છે એ જનતા ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આરોપ લગાવી રહી છે. ચર્ચાનો વિષય તો એવો પણ બન્યો છે કે નરેગા અને મનરેગા યોજના હેઠળ આવતા જે કુવા અને હેડપંપો છે એ હેડપંપો પણ અને કુવાઓ પણ ઊંડા નથી કર્યા. જે જૂના કુવાઓ છે તેના પર નવા બિલો મૂકી અને આ લોકોએ અમારી પાસેથી બિલોના પૈસા લઈ લીધા, અમારા નામે જે પૈસા છે એ પૈસાનો ઉપાડ કરી લીધો અને અમારા સુધી આ પૈસા પહોંચ્યા જ નથી. તો અમારા HINDUSTAN KI DHAROHAR ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મથી અને મોરવા હડફની જે જનતા છે એ ભ્રષ્ટાચારના આ ભરડામાં લપેટાઈ છે, એ ભરડામાંથી બહાર કાઢવા માટે સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમે પણ અપીલ કરીએ છીએ કે ખરેખર મોરવા હડફ તાલુકામાં પણ તટસ્થ તપાસ થવી જોઈએ અને આ ભ્રષ્ટાચારનો ભાંગરો બહાર આવવો જોઈએ. જ્યાં સુધી જનતા આ ભ્રષ્ટાચારનો વિરોધ ખુલીને કરશે નહીં ત્યાં સુધી આ સરકારી બાબુઓ અને સફેદ કપડામાં આવેલા આવેલા આ બગલા ભગતો ફક્ત અને ફક્ત જનતાને મરદા સમાન ગણશે અને ખોટી બાબતનો વિરોધ કરવો એ તમારા અને મારા જીવતા હોવાની નિશાની છે. કોઈ પણ ખોટી બાબતનો વિરોધ એ નિડર બનીને કરો, બદલાવ જરૂર આવશે. બદલાવ આવવા માટે એક દિવસ ક્યારેક ને ક્યારેક સમય અને સંજોગ બદલાય છે. બદલાવ ક્યારે એક દિવસમાં આવતો નથી, તેના માટે ખૂબ લાંબો સંઘર્ષ થાય છે. નમસ્કાર, હું આપની સાથે સોનાલી. આપની આસપાસ બનતી ઘટનાઓ અને આપની આસપાસ થતી જે મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓ અમારા સુધી આપ પહોંચાડો, જેના કારણે અમે આ જ મુશ્કેલીઓનો મુદ્દો સરકારના શ્રીના કાન સુધી દોરી શકીએ અને સરકારશ્રીને કહી શકીએ કે તમારા જે મૂકેલા અધિકારીઓ છે આ અધિકારીઓની આ ભૂલ છે અને આ તે લોકોએ સુધારવી જોઈએ.